तो भाई आज का ब्लॉग काफी नेक्स्ट लेवल होने वाला है।
Hey friends, good morning, welcome to my new vlog.
मैं आपको एक ऐसी कार दिखाने वाला हूँ जो कि डांसिंग कार, ठीक है, पीछे चढ़ के ना देखो किस तरह से डांस करती है वो मैं आपको दिखाऊंगा।
તો આજે છે Sunday અને આજે વ્લોગ ચાલુ કરે છે. જુઓ કેટલા વાગે, 12:30 થઈ ગયા છે, 12:30 12:45.
और मतलब काफी यूनिक यूनिक फीचर है इसमें, मतलब मैंने पहली बार कोई ऐसी कार देखी जो डांस करती है।
કારણ કે સવારે ઉઠવામાં મોડું થઈ ગયું, પછી લેટ લેટ ટી નાસ્તો કર્યો, નાયા ધોયા.
तो गाइस ये वीडियो पूरी इस कार के बारे में होने वाली है जो कि है मर्सिडीज की मेबैक GLS, और इसको डांस करवाएंगे और जो कि रिएक्शन भी लेंगे।
અને આ બંને દેખો સન્ડેને પૂરેપૂરો એન્જોય કરે છે.
मैं चलो दिखाता हूँ, पहले पूरी गाड़ी दिखाता हूँ। तो मेरे साथ में पारस भैया, हमको ये कार मिली है।
શિવભાઈ હાય,
तो इसका प्राइस सबसे पहले आपको इसका प्राइस है 4 करोड़, 4 करोड़ की पड़ती है तुमको इंडिया में।
ડાન્સી. અને અહીંયા ચાલે છે અમારા Saurav જોશીના વ્લોગ.
और सबसे पहले मैं आपको बाहर से दिखाता हूँ इसकी लुक, डांसिंग वाला फीचर आपको बाद में दिखाऊंगा।
એઝ યુઝ્યુઅલ અડધી રસોઈ થઈ ગઈ છે, અડધી રસોઈ બાકી છે. આજે દાળ ઢોકળી નથી બનાવી. રવિવારના ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું છે કે મેં આજે દાળ ઢોકળી નથી બનાવી. તો મેં શું બનાવ્યું છે જુઓ, રીંગણ બટેકા ટામેટાનું શાક અને લોટ બાંધી દીધું છે, રોટલી કરવાની છે. તો આજે દાળ ઢોકળી ખાવાની ઈચ્છા નહોતી એટલે નથી બનાવી. ફટાફટ થઈ જાય એવું શાક રોટલી, કારણ કે મોડું થયું. અને આવે છે મહેમાન, મારા મમ્મી પપ્પા આવવાના છે, એટલે ફટાફટ રેડી થઈ જઈએ, કામ પતાવી દઈએ, એટલે એમની જોડે થોડો ટાઈમ બેસી શકીએ.
ये जो लोगो है ना मेबैक का, यहाँ भी मेबैक लिखा हुआ है, मर्सिडीज का लोगो,
ચલો હવે છોકરાઓ, ભૂખ લાગી છે તમને?
और डब्ल्यू जहाँ से हमने अपनी सुपर कार ली थी।
ઓય,
तो गाइस मैंने आपको पूरी गाड़ी बाहर से दिखा दी, मतलब आपको वैसे छोटी लग रही होगी बट रियल में देखना इसका बोनट भी इतना बड़ा है, पूरी गाड़ी इतनी बड़ी है।
હાલ જ નાસ્તો કર્યો છે, વઘારેલી ખીચડી ખાધી છે ખાવાના ટાઈમે, એટલે ભૂખ નહીં. સાચી વાત ને?
बट ये कितने सीटर की है? 4 सीटर, एक ड्राइवर और 3 सीटर, सिर्फ 3 सीट,
કઈ ગાડી છે શિવ?
Mercedes Maybach GLS.
कितनी कंफर्टेबल है। चलो अंदर से दिखाता हूँ।
આપણે લાવીએ?
जब मम्मी के लिए गाड़ी देख रहा था ना, मम्मी को ये गाड़ी बहुत पसंद आएगी।
4 કરોડની.
બસ ચાર,
બસ 4. 4 કરોડ.
और जैसे वैसे डोर खोलेंगे
બસ 4 જ કરોડ? આ તો બહુ સસ્તી કહેવાય.
આવી તો હું 500 લે.
ये
તો આપણા લેવલની
मतलब ये कहाँ से निकलता है इसके नीचे से यहाँ
બસ 4 કરોડની ગાડી છે, આટલી સસ્તી? આ આપણા લેવલની ગાડી નહીં તો 10-12 કરોડની ગાડી હોય તો.
बहुत पैसा है अपने पास, तिजोरियां भर रही हैं इतना।
ચલો રોટલી કરી દઈએ. તો અહીંયા જો તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું રીંગણ બટેકાનું શાક
पहुंचने वाला हूँ गेट पे।
અને અહીંયા બાંધી દીધું છે લોટ. તો ચાલો જમવા બધા. desi shak. ખાવા પીવાનું પતી ગયું છે, હવે આ રસોડું સાફ કરવાનું છે. ખાવા પીવાનું તો સારું લાગે, પણ આ મંડળ મંડળ કરવું નથી ગમતું. શું કરો, કરવું તો પડશે. વાગી ગયા છે 7:45 અને મારા ઘરે આવ્યા હતા મહેમાન, તો એમને મૂકવા માટે ગયા હતા ચાર રસ્તા. તો સાંજનું ચા નાસ્તો પણ થઈ ગયું છે, માર્કેટ પણ જઈને આવ્યા અને હવે કરીએ રસોઈની તૈયારી. તો સમજણ નથી પડતી શું બનાવીએ, કારણ કે હું ને ઢીંગુ હમણાં માર્કેટ ગયા હતા તો થોડો નાસ્તો તો કરીને આવ્યા છીએ, પણ શિવ અને જયેશને જમવાનું છે તો બનાવીએ કંઈક. અને જે મહેમાન આવ્યા હતા થોડા જાંબુ આપીને ગયા છે ખેતરના. અને કઈ શું કરો છો બેન? ડિસાઈડ કરો છો શું પહેરવું શું નહીં? નક્કી કરો કયો ડ્રેસ પહેરવાનો છે?
પેલો જ પહેરી દે. સારું, તો તું ચેક કર, હું જાઉં છું કંઈક તૈયારી કરું રસોઈની. રખડે લાયો, ખબર નહીં પડતી ઘેરા નહીં.
हमको नहीं पता.
ખૂબ બેડો પલળી ગયો છે. ભૂખ શિવા જોજે, આખો પરસેવાથી પલળી ગયો મારો છોકરો. જો ઘરમાં આવ્યો ને એટલે આવતાનું તેનું ચાલુ થઈ જશે. રહેવા દે વૈલું, રહેવા દે.
આય.
એ હું શું પૂછું તમને બંનેના, શું જમવું છે તમારા?
પુલાવ ના, ઢોસો. પુલાવ, ઢોસો ઢોસો
ઢોસો કોણ અત્યારે ના કોણ લે?
અત્યારે ઢોસો ના બને, કેટલા વાગે છે? પણ
ના, નહીં, બહાર જમવાનું કહું રવિવારે.
ના બકા.
તો નાસ્તો કરવા તો ચલ.
ના બકા.
તારા ઘેર તારા પુલાવ બનાવી દઈએ, આપણે મમ્મી બે જઈએ આવીએ. તમે બે કોક ખાઈને આવીને તારું મોઢાનું રિએક્શન કે હોટ.
મમ્મી ના આવે.
મોઢું જોઈને છોકરાને ખબર પડી જાય શું ખાઈને આવ્યો તો એ કહી દે. આવો મોઢું જોઈને ખબર પડે.
પાણીપુરી.
સૂંઘીને કે છે મારો છોકરો હાથમાં મસાલાની સુગંધી આવે.
મારામાં આવે.
હવા બહુ જ હવે તારા અંદર તો પાણીપુરીને જે માવાની સુગંધી પાણી. હા, ખાઈને આવ્યો. આમાં મને કેમ ના લઈ ગયા?
તો ડિસાઈડ કર. તું રમવા ગયો તો એટલા
અને તે કીધું જો જો
તે મને લઈ ગયા,
તે એવું કીધું કે જાઓ, મારે આવું નથી, એટલે તને ના લઈ ગયો.
અને બકા 20 રૂપિયાની જ ખાધી, એમાં બે બે ત્રણ ત્રણ ગયા.
મને લઈ જતા.
ના તો સારો મસાલો ખાતો હતો,
હું તો ખાલી એમનામ જ કહેતો તો તમે ખાતી ના તો શું કરો? અરે આવું કરવાનું ને એકલા એકલા. તું વેદાંશી વગર ખાતી નહીં, મારા વગર ખાઈ લીધી ને. આવો
ઉગાડી લે તે.
ભૂખ લાગી હતી તું, તને ટાઈમ નતો આવવાનો. એ એમ તો આપણે વેદાંશી મૂકીને ઘણી વખત આપણે બેને ખાધી,
મને તો બહુ
નહીં ગયા, નહીં ગયા.
બિચારી ઘેર હોય ને. આપણે સારું શું જમવું છે એમ કોને યાર, 7:45 છે.
પુલાવ. મને બહાર જમવું હે. મને કશું દાબેલી કે
કાલે બકા બહાર જ જમવાનું છે તો આખો દિવસ બહાર.
શિવુને જમવું છે બહાર, વેદાંશીને ખાવું છે પુલાવ. હવે ડિસાઈડ કરીએ શું જમવું છે, એટલે કે બનાવવાનું તો મારે જ છે. ચલો વિચારીએ, હજુ જયેશને ફોન કરીને પૂછીએ શું બને છે. ફાઇનલી બનાવવાનું નક્કી થયું છે પુલાવ. વેદાંશીબેનની ફરમાઈશ પૂરી થશે, શિવુભાઈની નહીં થાય. તો એના માટે મેં અહીંયા ભાત પહોંચાઈ દીધો છે. વેદાંશી સમારે છે કેપ્સિકમ. આમાં મારા બટાકા તૈયાર થઈ ગયા છે બાફેલા. બાકીની પ્રિપેરેશન હવે કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, પુલાવ માટેની સામગ્રી બધી રેડી છે. બધા વેજીટેબલ્સ કટ થઈ ગયા છે અને આ બધી હેલ્પ ઢીંગુએ કરી છે. આ બાજુ મેં પેનમાં તેલ મૂકી દીધું છે, હવે ફટાફટ વઘારી દઈએ. તો ચાલો સ્ટાર્ટ કરીએ પુલાવ બનાવવાનું. તો અહીંયા નાખી દીધું છે મેં જીરું અને થોડા ખડા મસાલા, આદુ લસણ મરચાંની પેસ્ટ. હવે નાખી દઈએ ડુંગળી અને ગાજર.
તો નાખી દઈએ કોબી અને કેપ્સિકમ. અને આપણે એકદમ ચડાવવાના નથી, ફક્ત સોફ્ટ થાય એટલું જ આપણે ચડાવવાનું છે. તો નાખી દઈએ થોડા કાજુ અને બટેકા અને ટામેટા. વ્યવસ્થિત હલાવી દઈએ. મેં મસાલા હવે અંદર નાખી દઈએ રાઈસ. તો હવે નાખી દઈએ વસાયેલા ભાત. તો તૈયાર છે આપણા પુલાવ. તો શિવને ટેસ્ટ કરાવીએ. શિવ, ટેસ્ટ કરીને કહેજે કેવું બન્યું.
पूरी ट्रेन में मेरे अलावा और कोई भी नहीं है। यहाँ मैं थर्ड एसी का टिकट लेके सेकंड एसी में आराम से बैठ सकता हूँ।
શું નાખવું અંદર? મરચું, મીઠું બધું.
और तो और टॉयलेट जाने के लिए मुझे गेट लॉक करने की भी जरूरत नहीं है। बताओ कभी किया है ऐसा? इधर मैं अकेला था, उधर पूरी ट्रेन खाली थी।
મસ્ત.
હા.
मैंने जो जो कर सकता था उससे बहुत ज्यादा किया।
દહીં દહીં
ના.
मतलब कभी सेकंड एसी से थर्ड एसी में गया तो कभी थर्ड एसी से सेकंड एसी में।
લઈ આવ દહીં.
લાવ દીદીને ટેસ્ટ.
और आज लाइफ में पहली बार कोई काला कोट पहने इंसान नहीं।
ઓકે, ટેસ્ટ કરે. Thank you, thank you, thank you, thank you. ચલો, આપણા રાઈસ રેડી છે. હવે આપણે આ બાજુ ઢીંગો રોટલી બનાવે છે, ફુલકા રોટી ગરમ ગરમ.
નહીં કરી આલું.
હા, મૂકી દો તો, મૂકી દો તો હવે.
શિવ, આ શું બનાવ્યું?
બુર્જ ખલીફા.
આવું બુશ કરી દીધું. તે દોર્યો? ઓવો, એકે બાજુથી લાગત તે દોર્યું એવું.
झूठो शकल देखी है अपनी
તારા
अकल देखी है तुमने अपनी?
पेंटिंग की? हाँ, देखी है मैंने तो तुम्हें।
બતાય.
ये मेरे पापा ने तो दिया है भाई।
હજી અધૂરું, સુકાવા દે. જો, આ તો પરાક્રમ કરીએ દીધું કાળું કાળું.
એક કામ કર્યું, એક નહીં કર્યું.
એક કોમ કર્યું, ખાલી ચિત્રપોથી ખસેડવાનું એમાં. અને હવે આ બધું કોણ સાફ કરશે? જો, બધા ડાઘા પડ્યા, હવે એનાથી ના લુસાય. હવે ભીંડો ક્યાંથી લાવશો? ભીંડો તો પડે નહીં.
હવા દે. પપ્પા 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 પપ્પા
કર દે હવે, લા બધું કર, દોરાવાનું.
જોડો જોડો.
ના ડોળાય સિવાય કાં ગંધાતું થાય ટાઇલ્સ ઉપર.
કાળો કલર લગાવી દો. હા, દેખે આ પોણી એ જતું રહ્યું ને ઉપરથી.
બુદ્ધિના બળદ.
કોક હોય તો ઢળે તો વધારે ઢળે બગડે.
પણ એ પાણી કેટલું ગંધાતું. વેદાંશી, ચલો, વાગ્યા છે 11:30, ઊંઘવાનું કરો.
એ.
એડો શિવ ભૈયા, તમારું હવે મંડળ બધું આટોપ. તો ફ્રેન્ડ્સ, મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. જો વીડિયો ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યાર, ગુજરાતી છો તો એટલો સપોર્ટ કરજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.